વંધ્યત્વમાં ગર્ભાવસ્થા ધારણ કરવા માટે આઈવીએફ ટ્રીટમેન્ટ પદ્ધતિમાં ઓવન એગ પ્રેગનેન્સી વરદાન સ્વરૂપ સાબિત થઈ રહી હોવાનું સુરતમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ વિંગ્સ આઈવીએફની. ભારતના નેશનલ હેલ્થ પોર્ટલના એક અંદાજ મુજબ હાલ ભારતની વસ્તીના પંદર ટકા લોકો વંધ્યત્વથી પીડાય છે. વધુમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક અહેવાલ મુજબ ભારતમાં પ્રાથમિક વંધ્યત્વ દર ત્રણ પોઈન્ટ નવ અને સોળ પોઈન્ટ આઠ ટકા વચ્ચે છે. આશરે સત્તાવીસ પોઈન્ટ પાંચ મિલિયન ભારતીય યુગલો વંધ્યત્વના કારણે ગર્ભધારણ કરવાની સક્રિય પ્રયાસ કરી રહ્યા છે. તો સુરતના ડોક્ટર નીલા મહેતાએ જણાવ્યું હતું કે તમામ વંધ્યત્વના કેસોમાંથી લગભગ ચાલીસથી પચાસ ટકા કેસ પુરુષ પરિબળ વંધ્યત્વના કારણે હોય છે અને લગભગ બે ટકા જેટલા પુરુષો સબ ઓપ્ટિમલ શુક્રાણુ પરિણામો પ્રદર્શિત કરે છે. આશ્ચર્યજનક રીતે વર્ષ બે હજાર વીસમાં ભારતમાં પ્રજનન દર દરેક સ્ત્રી દીઠ બે પોઈન્ટ બે બાળકોનો જન્મ હતો. ભારતમાં આ પ્રજનનનો દર ઓગણીસો એકોતેરમાં દરેક સ્ત્રી દીઠ પાંચ પોઈન્ટ બાર બાળકોના જન્મથી વર્ષ બે હજાર વીસમાં દરેક સ્ત્રી દીઠ બે પોઈન્ટ બાળકનો જન્મ કમરસર ઘટી ગયો છે. વગેરે તેને આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર યેશા ચોકસી છે અને હું વિંગ્સ આઈવીએફ સુરતમાં ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ છું.
અત્યાર સુધીમાં કેટલા બાળકોને આપની હોસ્પિટલમાં જન્મ થયો હશે?
જે વિંગ્સ આઈવીએફ છે તેમાં સત્તર વર્ષથી વધારે અમદાવાદમાં છે અને કદાચ મોર દેન વન લાખ બાળકોનો જન્મ થયો છે તેમાં.
સુરતમાં ફર્સ્ટ વિંગ છે તમારી એક જ કે બીજી અન્ય શાખા?
હા, સુરતમાં એક જ શાખા છે વિંગ્સ આઈવીએફ, જે અત્યારે એલપી સવાની રોડ પર સિચ્યુએટેડ છે.
બીજું કે કેટલીક વખત જોડિયા બાળકોનું વધારે પ્રમાણમાં હોય છે, વાત સાચી?
હા, એ વાત સાચી છે, પણ અમે અમારા સેન્ટર પર સિંગલ એમ્બ્રિયો ટ્રાન્સફરને પ્રિફર કરીએ છીએ, જે ફોરેન સ્ટેન્ડર્ડ્સ એટલે આખા દુનિયામાં જે અત્યારે ચાલી રહ્યો છે ટ્રેન્ડ તે પ્રમાણે જ અમે કરવા માંગીએ છીએ. અમારો ગોલ એવો છે કે અમે એક બાળક જે પૂરા મહિનાનું હોય અને જે હેલ્ધી હોય તેવું અમે કપલને આપવા માંગીએ છીએ. જ્યારે જુડવા બાળકો હોય છે ત્યારે તેની સાથે પ્રેગ્નન્સી રિલેટેડ બહુ જ બધા કોમ્પ્લિકેશન્સ રહેલા છે. તેના કારણે જો બાળકની પ્રીટર્મ ડિલિવરી થાય તો બાળક ના જીવે તેવું પણ થઈ શકે. તેને ખૂબ લાંબા સમય સુધી કાચની પેટીમાં એટલે કે એનઆઈસીયુમાં રાખવું પડી શકે છે. જ્યારે સિંગલ બાળક હોય છે તો આ બધા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ખૂબ ઓછા છે.
હું doctor Neela Mehta from Wings I V F Surat.
આજે આજે પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ શું છે?
આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ મેઇન તો એવું જ છે કે આજે વંધ્યત્વનું કારણો વધતા જાય છે, વંધ્યત્વની જે તકલીફો છે એ આજકાલ દિવસે ને દિવસે વધતી જાય છે. તો એમાં આપ લોકો જે પબ્લિક અવેરનેસ કરી અને જે અમને લોકો સુધી એનો એ પહોંચાડી શકો. અને બીજું મતલબ એવો છે કે લો એએમએચ એટલે કે ઉંમર વધારે ને લો એએમએચના રિપોર્ટ જોઈને ડાયરેક્ટ કોઈ દર્દીને ડોનર બીજની થી પ્રેગ્નન્સી રાખવાની સલાહ મળી હોય તો એવાને પણ એક વખત એવો ચાન્સ મળવો જોઈએ કે પોતાના સ્ત્રી બીજથી જ પ્રેગ્નન્સી રાખવાની કોશિશ કરવી જોઈએ.
મોટાભાગની આઈવીએફ હોસ્પિટલથી નિરાશ થઈ હોય, તમારી હોસ્પિટલ નિરાશ નથી થતા, એનું કારણ શું?
અમે અમારી પાસે અમે આટલા વર્ષના અનુભવ પછી એ અમે આ ટેકનિક વિકસાવી શક્યા છીએ કે અમે અમુક લો એમએચ, ઓછા બીજ પર, પુરુષ બીજમાં ખામી હોય એને પણ અમે સારી રીતે ટ્રીટમેન્ટ કરી અને પ્રેગ્નન્સી આપવામાં સફળતા મેળવી શકીએ.
કેટલો ખર્ચો આમાં થઈ શકે છે સાયકલમાં?
આ આમાં ગણીએ આપણે તો લગભગ એક લાખથી સવા લાખ રૂપિયા સુધીનો સાયકલનો ખર્ચો થતો હોય છે.
વંધ્યત્વ ગર્ભાવસ્થા ધારણ કરવા માટે પોતાનું જ સ્ત્રી બીજ અથવા પુરુષ બીજ પસંદ કરવાનું ખાસ મહત્વ હોય છે, ત્યારે વિંગ આઈવીએફ દ્વારા અદ્યતન પદ્ધતિ શરૂ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.